રીતના દિશા આપવાની છે, આપણા યુવાનોને કઈ રીતના આવનારા દિવસોમાં દિશા આપવાની છે, સમાજને કઈ દિશામાં લઈ જવાનું છે, એની ચિંતા પણ આપણે બધાએ કરવું પડશે. ત્યારે મારા વડીલો અહીંયા ઘણા ઉપસ્થિત છે, એ મારા વડીલોને પણ મારી વિનંતી છે કે આપણા છોકરાઓ જ્યાં સુધી ભણવા માંગે એમને ભણાવો. ચાહે આપણા બે જોડી કપડા ઓછા લેવા પડે તો ઓછા લેવાના, બે પ્રસંગ ઓછા એટેન્ડ કરવા થાય તો ઓછી કરવાની, બે પાર્ટી ઓછી થાય તો બે પાર્ટી નહીં કરવાની, બે રોટલી ઓછી ખાવાની મળે તો ઓછી ખાજો, પણ આપણા છોકરાઓને ભણાવશો તે દિવસે આપણો ઉદ્ધાર થવાનો છે. મારા યુવાન લોકોને પણ કેમ છું, જે લોકો જેમ તમારી ઉંમર જે સરકારે ધારાધોરણ મુજબ નક્કી કરી છે એ પ્રમાણે કારકિર્દીમાં ફોકસ કરો, પરીક્ષાઓની તૈયારી કરો, ગૌણ સેવા પસંદગીની તમામ ભરતીઓમાં ભાગ લો, પોલીસની ભરતીઓમાં ભાગ લો, બધામાં ભાગ લો અને ક્લાસીસ જોઈન કરવાના થાય તો એ કરો, પણ તમારી એકવાર કારકિર્દી બનાવવાના પ્રયાસ કરો. તમારો સમય, તમારી ઉંમર પૂરી થઈ જશે, પછી તમને ક્યાંય કોઈ જોબ કરવાની હશે એ પણ મળવાની નથી. ત્યારે મારા યુવાન મિત્રોને પણ, મને જેટલા પણ લોકો ચાહે છે, માને છે, બધા જ વડીલોને, બધા જ યુવાનોને મારી વિનંતી છે, શિક્ષણ થકી જ આપણો ઉદ્ધાર થવાનો છે. બાબા સાહેબ કહે છે કે એમના શબ્દોમાં કે શિક્ષણ એક એવી શેરડીનું દૂધ છે, જે પણ લેશે દોડશે. તો શિક્ષણમાં પણ બધા ધ્યાન આપજો. સંવિધાનિક અધિકારો તો બધા આપણે અનેકવાર મિટિંગો કરીએ છીએ, જાગૃત કરીએ છીએ અને થાય છે, તો એમાં પણ બધા ધ્યાન આપજો. અને બીજી એક વાત, આજે સમય ઓછો છે પણ વધારે વાત થઈ છે, પણ ફરી એક નાની એક વાત કરું કે આજે આમ આદમી પાર્ટીનો પણ સ્થાપના દિવસ છે. 2012માં આજની તારીખે બંધારણ દિવસે આમ આદમી પાર્ટીની સ્થાપના કરી માન્ય કેજરીવાલજીએ દેશના કરોડો લોકોના દિલમાં જગા બનાવી અને કરોડો યુવાનોને મંચ પૂરું પાડ્યું છે. અમારા જેવા ધારાસભ્ય પણ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને, અમારા જેવા ધારાસભ્ય પણ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આજે સમાજના સારા કામ કરવા માટેના અમારા પ્રયાસો રહી છે. ત્યારે આમ